તો કેમ છો મિત્રો બધાને જય માતાજી. તો હું આવી ગયો છું ખેતરમાં નહીં ધોયા વગર. તો ખેતરમાં આવ્યો છું, ફૂલ વરસાદ પડે છે, તમે જોઈ શકો છો. તો આપણા ખેતરમાં પણ ફૂલ વરસાદ છે, આ વિસ્તારમાં જ ફૂલ વરસાદ છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
તો આપણા કપાસની વાટ લાગી ગઈ છે બંને ખેતરમાં, તમે જોઈ શકો છો. તો કપાસ તો આપણા મોટા મોટા થઈ ગયા છે, પણ વરસાદ હવે નહીં જોતો ભાઈ, કેમ કે આ બા તમારા ભાઈએ છે ને ખેતરમાં બધું બહુ પ્રોસેસ કરાવી, પણ પ્રોસેસ બધી ફેલ ગઈ. તો કપાસમાં વચ્ચેવાળું ઘાસ હતું એ બી અમે ટ્રેક્ટરથી મરાવ્યું હતું, પણ વરસાદ જે દિવસ અમે ટ્રેક્ટર માર્યું તે દિવસ જ તે દિવસથી જ વરસાદની વાટ લાગી ગઈ છે. તો વરસાદે આપણું કામ બધું બગાડ નાખ્યું છે. તો કપાસ તો આપણા ફૂલ મોટા મોટા થઈ ગયા છે, બધામાં કપાસ મોટા મોટા જ છે, આ સાઈડમાં મોટા જ છે. તો હું તમને બધું બતાવું. તો આપણા ખેતરમાં ખાલી અમે લગભગ ખાલી ત્રણ ચાર ચાસ જ ખાલી નીંદાજો, પેલી બાજુ અડધું નીંદાઈ ગયું છે, પણ આ સાઈડથી બાકી છે. તો ઘાસ પણ મોટું મોટું થઈ ગયું છે, એનો ટ્રેક્ટર પણ આમ મરાયું હતું આમાં. તો ટ્રેક્ટર મરાયું તે દિવસનો સાંજનો જ વરસાદ પડે છે. તો મારા તો પૈસા ગયા હવે પાણીમાં. તો હવે તો શું કરવાનું, વરસાદ બંધ થાય તો કંઈ મેળ પડે. ને વાદળ તો જો, આખો વરસાદ વરસાદ, જઈ જાય તો વરસાદ ને વરસાદ છે. ને આપણા આપણા કપાસમાં કેવું છે કે નીંદવાવાળું છે, એટલે નીંદવાળામાં દવા ના નખાય. બાકી આ તમારો ભાઈ છે ને આ ફાટિયામાં ખાલી દવા નાખી દેતો ને તો હમણાં બધા ઘાસ બધું મરી જતું, પણ આપણે એવું કરાવવાનું નથી. પણ આ ખેતરમાં સારું છે, આ દવાવાળો છે એટલે આમાં દવા મારી શકાય. પણ હમણે વરસાદ જ એટલો પડે છે તો જવા દે ને, એટલો બધો વરસાદ. પેલી બાજુ પણ એકદમ ફૂલ વરસાદ છે. તો હું તમને બતાવી દઉં, આપણા ભાઈએ ખેતરમાં ટ્રેક્ટર પણ મરાવ્યું હતું. કપાસ તો આપણા મોટા મોટા જ છે, તો એકદમ કીચડ કીચડ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે કીચડવાળું જ છે બધું. ઘાસ પણ મોટું થઈ ગયું છે, આને કાઢવાનું હતું પણ વરસાદ બંધ થતો નથી. પાણી પણ એટલું બધું પચી ગયું છે આ સાઈડ જો. આમાં પણ આમાં સારું છે, આમાં પણ સારું છે. કપાસ આપણા એક નંબર છે ભાઈ કપાસ તો, પણ ખાલી ઘાસ કાઢવાનું છે. આ વરસાદ બંધ થઈ જાય તો કંઈ મેળ પડે. અડધું કામ થયું છે પણ અડધું કામ નથી. મારા પૈસા તો ગયા આમાં, કેમ કે હવે આયરું પાછો વરસાદ પડ્યો છે એટલે બધું ઘાસ પાછું ઉગી નીકળશે. તો વ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. આપણે હવે જઈએ છીએ ઘર બાજુ, તો ચાલો મારા જોડે ઘરે.
A few moments later.
તો મિત્રો, આપણે હવે ઘરે જઈએ છીએ. તો તમે જોઈ શકો છો આપણા બધું કીચડ કીચડ, પાણી બી એટલું બધું. આપણા કપાસ તો બરાબર છે, ખાલી વરસાદ બહુ પડે છે. તો આપણે ટ્રેક્ટર માર્યું હતું એટલે કીચડ બહુ થઈ ગયું છે, જો ચલાતું પણ નથી, એટલું કીચડ વધી ગયું છે ભાઈ. તો આવું કંઈ ત્યાં સુધીનું છે આપણા ઘર સુધી, એકદમ કીચડવાળું. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો, મારા ઘરે ગયા છે તો ઘરે આવ્યું જોયું તો આજે તો આપણા ગાર્ડનમાં તો બહુ બધા ફૂલ લાગી ગયા છે. જુઓ, બહુ બધા ફૂલ ખીલી ગયા છે ગુલાબના, જોઈ શકો છો. આ સાઈડ પણ છે, જાસૂદના છે, પેલી બાજુ વ્હાઈટ છે બહુ બધા, ને આ સાઈડનું આવું કંઈ સીન છે. તો આપણા કપાસ આ સાઈડ મોટા મોટા છે, આ સાઈડ પણ ખાલી હવે નીંદવાનું જ બાકી રહી ગયું છે. તો આ સાઈડ પણ ક્લિયર છે, એમ તો સારું દેખાય છે. અને આપણી તુવેરો આટલી મોટી થઈ ગઈ છે હવે. તો મિત્રો, બહુ વરસાદ પડે છે, હું તમને બતાવી દઉં તો એટલો બધો વરસાદ પડે છે ને કે નહીં પૂછવું. જોઈ લો તમે, બહુ વરસાદ આવે
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है।
આ વખત તો આખા ખેતરમાં પાણી પાણી કરી નાખ્યું. જુઓ, આખું ખેતરમાં પાણી પાણી, એકદમ પવન જોડે વરસાદ આવ્યો છે. તો આટલો બધો જોરમાં વરસાદ પડે છે, જોઈ શકો છો તમે. તો મારો વિડીયો ગમ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજે આપણે વિડીયો બનાવવાનો હતો પણ હવે વરસાદ બંધ થતો નથી. મેં બહુ ટ્રાય કર્યો, બે એક વાગી ગયા છે, વરસાદ બંધ નહીં થયો. તો મળીએ હવે નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, તો બાય બાય.